DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણીને લઈને સુખદ સમાધાન થતાં ગણેશ મંડળોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશ ઉત્સવની ઉજવણી ગુજરાતમાં થતી હોય છે અને તેમાં પણ વડોદરાનું સ્થાન પ્રથમ આવે છે. વડોદરામાં અનેકો ગણેશ મંડળો દ્વારા ગણેશ મહોત્સવને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. વિવિધ મંડળો દ્વારા ખૂબ જ રંગેચંગે ઉજવાતા આ ઉત્સવમાં સરકાર દ્વારા કેટલાક નિયમો જાહેર કરવામાં આવ્યા હતા, જેને લઈને મંડળોમાં અનેક શંકા નિર્માણ થઈ હતી. ખાસ કરીને મંડળ દ્વારા સ્થાપિત ભગવાન ગણેશની પ્રતિમાની હાઇટને લઈને તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી. ત્યારે વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરની મુલાકાત કરવામાં આવી હતી, જ્યાં વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું છે. વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો ગણેશ ઉત્સવ ઉજવી શકશે તે રીતનું આશ્વાસન વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને આપવામાં આવ્યું છે. પોલીસ કમિશનરશ્રીના નિર્ણયની સાથે શહેરના તમામ ગણેશ મંડળોમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું. તમામ મંડળો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરના આ નિર્ણયને બિરદાવવામાં આવ્યો છે. તેમજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આ નિર્ણયનો શ્રી ગણપતિ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે મંડળોએ શહેર પોલીસ દ્વારા ઉજવણીને લઈને જે પણ નિયમો બનાવવામાં આવશે તેનું પાલન કરવાની ખાતરી પણ આપી હતી.
સર્વે વડોદરા વાસીઓને આ ગણેશોત્સવની અમે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે સાથે એક મેસેજ વડોદરાની જનતાને આપવા માંગીએ છીએ. દેવાધિદેવ મહાદેવના સુપુત્ર ગૌરી ગણેશ શ્રી ગણેશજી આ વર્ષે વડોદરા શહેરની અંદર કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર પધારશે. વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ આજરોજ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવી હતી અને પોલીસ કમિશનરશ્રીને અમે લોકોએ રજૂઆત કરી હતી કે વડોદરા શહેર ગણેશોત્સવ આન બાન શાન સાથે ખૂબ શ્રદ્ધાપૂર્વક, ખૂબ આસ્થાની સાથે આ વડોદરા ગણેશોત્સવ સમિતિની અંદર જ્યારે ઉજવાતો હોય ત્યારે આ ઉત્સવની ઉપર જે બાંધછોડ આપ દ્વારા આપવામાં આવશે, બાંધછોડની સાથે અમે ગણેશોત્સવની ઉજવણી કરવા માટે અમે તમારા સાથે બંધાયેલા છે. પોલીસ કમિશનરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખૂબ જ રંગે ચંગે ઉજવાતો તહેવાર આ વડોદરા ગણેશોત્સવ સમિતિ વડોદરા ગણેશોત્સવ છે. અમારા તમામે તમામ અધિકારીઓ અને પોલીસ ખાતું આ ઉત્સવની ખૂબ જ રંગે ચંગે ઉજવણી થાય એની તૈયારીઓમાં અમે તમારી સાથે લાગીએ છીએ, પણ સાથે અમારા જે નીતિ નિયમો છે અમને એમના દ્વારા અમને જણાવવામાં આવ્યા છે, નીતિ નિયમોનું વડોદરા શહેર ગણેશ ઉત્સવ સમિતિના દરેકે દરેક મંડળે ખાસ ધ્યાન રાખજો, દરેકે દરેક મંડળે કડકપણે પાલન કરવાનું છે. બાકીની જે પણ માહિતી છે આપ મૂર્તિનો ઓર્ડર આપવા જશો ત્યારે તમારા મૂર્તિકાર તમને જણાવશે. અમે વડોદરા શહેરની તમામ માતાઓ, બહેનો, તમામ ગણેશ મંડળો, તમામ હિન્દુ સંગઠનો, તમામ ગ્રુપનો અમે સતત વંદન કરીએ છીએ કે આ તમારી સોશિયલ મીડિયાની તાકાત ગ્રાઉન્ડ પર ઉતરતા પહેલા કે 23 તારીખની રેલી પહેલા આપણને કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર જ્યારે ગણેશોત્સવની પરવાનગી મળી છે, એ તમારા સર્વેની જીત છે, તમારી આસ્થા, તમારી શ્રદ્ધાની જીત છે. અને આપણે આ વડોદરા શહેરની ગણેશોત્સવની ઉજવણી જે પાછલા વર્ષોમાં જે રીતે કરી હતી એ રીતે ફરીથી આપણે કરી શકીશું. એટલે જ કહીએ છીએ કે આ વખતે દેવાદિદેવ મહાદેવ ના પ્રિય સુપુત્ર ગણેશજી કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર વડોદરા શહેરની અંદર ગણેશ ભક્તોને આશીર્વાદ આપવા માટે પધારી રહ્યા છે. કે દેવાદિદેવ ગૌરી ગણેશ પ્રિય પુત્ર શ્રી શંકર ભગવાનના આ વર્ષે વડોદરા શહેરની અંદર જ્યારે પધારશે ત્યારે કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી સાથે નહીં પધારે, એમના ભક્તોને આશીર્વાદ આપવા માટે પધારશે.
દર વર્ષે ઉજવાય છે એવી રીતે કાયદાનું પાલન કરીને તમે દર વર્ષે ઉજવાય છે એવી રીતે ઉજવી શકો છો એવું સીપી સાહેબે કીધું છે. અને કોઈ પણ રાજકીય પક્ષ વગર આખું વડોદરા શહેર ગણેશ મંડળ એકઠું થયું હતું અને થોડું ઘણું પોલીસ કમિશનર તરફથી અમને પરિપત્રમાં કીધું કે આ રીતનું તમે પાલન કરજો.
આજરોજ અમે લોકો પોલીસ કમિશનર શ્રી પાસે આવ્યા હતા, વડોદરા ગણેશોત્સવ સમિતિના કાર્યકર્તાઓ, અને એક આખરી પરિપત્ર અમે લોકો એમને આપેલું હતું કે જો આજરોજ આનું નિરાકરણ નહીં થાય તો અમે આગળ ગણેશોત્સવ સ્થગિત કરવાના મૂડની અંદર છે.
ત્યારબાદ અમે એમને ખાતરી આપી કે સ્થાપનાથી લઈને વિસર્જન સુધી કોઈ પણ રીતની તકલીફ થાય નહીં અને ગયા વર્ષે જે ઉજવાયું હતું એ જ રીતે ઉજવાશે.
પણ તમામે તમામ આલા અધિકારીઓ અને પોલીસ કમિશનર શ્રી દ્વારા ખૂબ જ સુંદર સાથ સહકાર જે અમે બિરદાવીએ છીએ પોલીસ ખાતાના તમામ વ્યક્તિઓને, તમામ અધિકારીઓને, કે એમને ખૂબ જ સારી રીતે અમને સમજ્યા છે, અમારી સમસ્યાનું નિરાકરણ લાયા છે.
અને ખાસ મહત્વનું કે આ વખતે ગણેશ મંડળ જે યુનિટી હતી, 4000 જેવા ગણેશ મંડળ ભેગા હતા. છેલ્લે છેલ્લે કેટલાક સંસ્થાવાળા પણ જોડાયા હતા અમારી જોડે અને એ બધા ભેગા થઈને નક્કી કર્યું કોઈ રાજકીય નેતા પાસે નહીં જઈએ.
અને પોલીસ ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમુક નીતિ નિયમોને આધીન રહીને તમને આ ગણેશોત્સવ રંગે ચંગે વડોદરા શહેરની અંદર જે પાછલા વર્ષોમાં ઉજવાયો છે તે રીતે ઉજવાય એની પરવાનગી મળી ગઈ છે.
અને ફાઇનલી અમને સીપી સાહેબે આ આશ્વાસન આપ્યું કે તમે જે દર વર્ષે કરો છો તે કરી શકો છો, પણ ધ્યાનમાં રાખીને કરજો.
જેને કારણે હું તમામ ગણેશ મંડળ અને વડોદરા શહેરના તમામ, સૌથી પહેલા તો મારી માતાઓ બહેનો કે જે ઝાંસીની રાણી બનીને સોશિયલ મીડિયાની ઉપર ત્રાટકેલી, વડોદરા શહેરનો એક એક ગણેશ મંડળ કે જે અમારા સમર્થનની અંદર ઊભો હતો, દરેકે દરેક ગણેશ ભક્ત, વડોદરા શહેરનો તમામે તમામ નાગરિક, વડોદરા શહેરના તમામે તમામ હિન્દુ સંગઠનો કે જે લોકોએ આ રેલીને સમર્થન કરેલું, એ લોકોને સતત વંદન કરીએ છીએ વડોદરા ગણેશોત્સવ સમિતિ તરફથી કે આ આપણી જે યુનિટી હતી, આપણી જે તાકાત હતી, એ તાકાતની સામે સરકાર આવી ન શકી અને આપણને પોલીસ પ્રશાસન દ્વારા પૂરેપૂરા સાથ સહકારની સાથે આ ગણેશોત્સવની આપણને પરવાનગી મળી ગઈ છે.
23 તારીખે રેલી લગભગ તો નહીં જ નીકળે. એનું રીઝન છે કે અમને જે જોઈએ છે ગણેશજી, તે અમને કીધું કે થઈ જશે, તો અમારે રેલી કાઢવાનું કે વિરોધ કરવાનો, જ્યારે તમને કશું મળી જતું હોય તો વિરોધ કરવાની કોઈ જગ્યા જ નથી રહેતી. અને જેટલા લોકો રેલી માટે તૈયાર હતા એમનો ખૂબ ખૂબ આભાર, જે એમણે સમર્થન કર્યું એ અમને દંડવત પ્રણામ કહેવાય કે જે લોકો ઘરે બેઠા બેઠા પણ અમને કીધેલું, ઓછામાં ઓછા 50,000 લોકો ભેગા થવાના હતા. સારા સારા મોટા મોટા મંડળ હતા અમારી જોડે, કાળુપુરા છે, પૌવાવાલાની ગળી છે, આપણા અજમેરી સાહેબ છે, પ્રતાપ મળગા છે, બધા બહુ જ નાના મોટા મંડળ કરીને 4000 મંડળ હતા.
બાકીની માહિતી આપ આપના મૂર્તિકાર પાસે જશો ત્યાં આગળ મૂર્તિકાર પાસેથી મળશે.
મેઇન મોટા મંડળ અમારી જોડે હતા અને એમણે પણ સપોર્ટ કર્યો અને શાંતિપ્રિય ઉકેલ લાવવાનો અમારો પ્લાનિંગ હતો.
અને બીજું ખાસ ધ્યાન રાખવાનું છે કે પોલીસ પ્રશાસનની સાથે દરેકે દરેક ગણેશ મંડળે સહકાર આપવો પડશે.
બસ એક જ નક્કી હતું કે કોઈ નેતા પાસે નહીં જઈએ, એ દર વખતે ભીખમાં તહેવાર નહીં લઈએ, વટથી તહેવાર લઈશું.
વડોદરા ગણેશોત્સવ સમિતિ ગણેશ મંડળોની સાથે છે, પોલીસ પ્રશાસનની સાથે છે, તમામે તમામ મંડળો.
અને ગણેશ મંડળે જેમ જયભાઈ હમણાં કહી રહ્યા છે કે બધાએ સપોર્ટ કરવો પડશે, ગણેશ મંડળ પોલીસ પ્રશાસન સાથે છે.
પણ આપણે કોઈ પણ આપણા તરફથી ગેરરીતિ થાય નહીં એનું આપણે ધ્યાન રાખવાનું છે.
સ્થાપનાથી લઈને વિસર્જન સુધી કોઈ પણ અડચણ કોઈને થાય નહીં એનું ગણેશ મંડળે પર્સનલી ધ્યાન આપવું પડશે અને આપશે એની ખાતરી અમે બધા મોટા મંડળ છે તે આપીએ છીએ.
અને તમામે તમામ એક નાગરિકની, વડોદરા શહેર એક ગણેશ ભક્તો, એક સનાતન હિન્દુની જવાબદારી આપણે સર્વે નિભાવવાની. 23 તારીખે જે રેલી કાઢવાના હતા.